આગામી 1 જુલાઈથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાનો વિધિવત અમલ થવાનો છે, ત્યારે આ કાયદામાં મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટની કોઈ જોગવાઈ ન હોવાથી હાલ શહેરમાં જે પણ ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટ આવેલી છે તે હવેથી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ અમદાવાદ શહેર તરીકે ઓળખાશે. આ માટે હાઈકોર્ટની ભલામણ અને સલાહ બાદ રાજ્યના કાયદા વિભાગ દ્વારા મહત્વનો સુધારો કરતું જાહેરનામું જારી કરાયું છે. ઈડર તાલુકાના જાદર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ પિયુષ પટેલ અને કોન્સ્ટેબલ રમેશ રાઠોડે એક ફરિયાદ વિરુદ્ધ થયેલ ત્રણ અરજીઓના નિકાલ માટે અને ફરિયાદીને હેરાન ન કરવા બદલ 10 લાખની લાંચ માગી હતી અને હિંમતનગર રોડ પર આવેલ આશીષ હોટલની સામે લાંચની રકમ સ્વીકારવા આવ્યા હતા, ત્યારે ફરિયાદીએ બંને પોલીસ કર્મીને 4 લાખ આપ્યા હતા, પરંતુ આરોપીઓને શંકા જતા લાંચના નાણાં લઈને ગાડી લઈ ફરાર થઈ ગયા હતા. જેથી એસીબી પોલીસે કારનો પીછો કરતા તેમની કાર ઈડરના શેરપુર પાસે આવેલ એક ખેતરમાંથી મળી આવી હતી, ત્યારે એસીબીએ કાર કબજે લઈને બંનેની શોધખોળ હાથ ધરી છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પોલીસ ભવન ખાતે આજથી અધિકારીઓની પૂછપરછનો દોર શરૂ થયો છે, જેમાં રાજકોટના ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં ડીજીપી દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી હતી. આ મામલે તમામ ટોચના અધિકારીઓને પણ પોલીસે તેડું મોકલ્યું છે, ત્યારે આઈએએસ અને ત્રણ આઈપીએસની ડીજીપી દ્વારા તબક્કાવાર પૂછપરછ કરવામાં આવશે. જોકે આ મામલે હવે એક પણ વ્યક્તિ ગુમ ન હોવાનો સરકારે દાવો કર્યો છે, જ્યારે 24 મૃતકોના પરિવારજનોને 93 લાખ રૂપિયાની સહાય પણ ચૂકવી દેવામાં આવી હોવાનું આજે મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું.